મહેમદાબાદ સોનાવાલા હાઈસ્કૂલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે રક્તદાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહેમદાબાદ મદદગાર સંસ્થા તેમજ ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા ઓપરેશન સિંદૂર તેમજ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ પ્રસંગે ગુજરાત રાજ્યમાંથી કુલ એક લાખ બોટલ બ્લડ ડોનેટ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેના અંતર્ગત ખેડા જિલ્લામાંથી આડત્રીસો લોકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જે મહેમદાબાદ સોનાવાલા સ્કૂલ ખાતે આવીને બ્લડ ડોનેટના કાર્યક્રમમાં જોડાયા હતા તેમજ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા આચાર્ય સંઘ, ખેડા જિલ્લા ઉચ્ચતર માધ્યમિક સંઘ, ખેડા જિલ્લા વહીવટી સંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ, પોલીસ કર્મચારી સંઘ, એસટી સંઘ, ગ્રામ રક્ષક દળ સંઘ તેમજ અન્ય લોકોએ જોડાઈને નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા અને આપણા જવાનોના શૌર્યને બિરદાવવા માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો.
હું શેઠ જેએચ સોનાવાલા હાઈસ્કૂલ અમદાવાદમાં પ્રિન્સિપાલ તરીકે રવિભાઈ ભરવાડ.
જે આ કાર્યક્રમ યોજવામાં આવે છે એ બાબતે તમે શું કહેશો?
આજ રોજ તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના નિમિત્તે અમે હાલ અમારા સંસ્થાના મદદગાર સંસ્થા ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો તે અંતર્ગત ખેડા જિલ્લા આચાર્ય સંઘ તથા સંયુક્ત કર્મચારી મોરચા અંતર્ગત આજ રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તેમજ વિશ્વ વિક્રમ રેકોર્ડ કરવા તરફ સમગ્ર ગુજરાતમાંથી એક લાખ બોટલ બ્લડ ડોનેટ કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ.
મારું નામ અશ્વિન કુમાર દલવાડી છે, મહામંત્રી મહેમદાવાદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ.
જે આ કાર્યક્રમ યોજવામાં આવે છે એ બાબતે તમે શું કહેશો?
આ અમારા તમામ કર્મચારી સંગઠનો, જેનો સૌથી મોટો ભાગ અમારો પ્રાથમિક શિક્ષક સંઘ છે, એના ભાગરૂપે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં એમના બર્થડે વખતે એક આ વખતે દર વખતે માગીએ છીએ, આ વખતે અમે એમને આપવાનું અને એ માનવ કલ્યાણ માટે આપવા માટે થઈને આ ધ્યેય સાથે અમારા રાજ્ય સંઘમાંથી નક્કી થયું, સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા નક્કી થયું, એ પ્રમાણે આજ રોજ અહીંયા આગળ તાલુકા કક્ષાએ સોનાવાલા હાઈસ્કૂલ મહેમદાવાદમાં રક્તદાન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
મારું નામ પટેલ રજનીકાંત ડી, ખેડા જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ તરીકે હું અત્યારે કામગીરી કરી રહ્યો છું.
શું કાર્યક્રમ યોજવામાં આવે?
અત્યારે ગુજરાત રાજ્યની અંદર મદદગાર સંસ્થા અને ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચા અંતર્ગત નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ અને ઓપરેશન સિંદૂર ની સફળતાના અનુસંધાને અમે ગુજરાત રાજ્યમાં ટોટલ એક લાખથી વધારે બોટલ રક્તદાન કરવાનો કાર્યક્રમ યોજેલ છે. એના અંતર્ગત ખેડા જિલ્લામાંથી અમે લગભગ ત્રણ હજાર આઠસો જેટલું રજિસ્ટ્રેશન થયું છે અને અત્યારે અમે મહેમદાવાદ કેન્દ્રમાં હાલ અત્યારે રક્તદાન કેન્દ્ર પર ઉપસ્થિત છું.
અને કોણ કોણ સેવા
એની અંદર મારા ખેડામાં મારા ખેડા જિલ્લા આચાર્ય સંઘ, ખેડા જિલ્લા ઉચ્ચતર માધ્યમિક સંઘ, માધ્યમિક શિક્ષક સંઘ, વહીવટી સંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ, પોલીસ કર્મચારી સંઘ, એસટી કર્મચારી સંઘ, ગ્રામ રક્ષક દળ સંઘ અને અન્ય ગુજરાત સરકારના કર્મચારીના તમામ સંઘો આની અંતર્ગત જોડાયેલા છે અને સર્વે કામગીરી કરી રહ્યા છે.
મારું નામ જગદીશ પંચાલ છે. હું કન્યાશાળા મહેમદાવાદમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને ઓપરેશન સિંદૂર અનુસાર નરેન્દ્ર મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે જે રક્તદાન શિબિરનો કેમ્પ જે રાખ્યો છે, તો એમાં અમારા જે શિક્ષક સંઘ વતીએ આદેશ મુજબ અમે સ્વેચ્છાએ રક્તદાન કરવા અહીંયા આગળ અત્યારે ઉપસ્થિત થયા છીએ.